જામનગરમાં પ્રાથમિક શિક્ષકોને સતત BLO તરીકે નિયુક્ત કરવાની પ્રથા સામે નગર પ્રાથમિક શિક્ષક સંઘે મુખ્ય ચૂંટણી કમિશનરને પત્ર લખી ગંભીર ચિંતા વ્યક્ત કરી છે. સંઘનો આક્ષેપ છે, આ ફરજોના કારણે શિક્ષકોને અભ્યાસમાં પૂરતો સમય મળી શકતો નથી અને વિદ્યાર્થીઓના શિક્ષણના અધિકારનું ઉલ્લંઘન થાય છે. BLO ફરજોમાં ઘર ઘર સર્વે, મતદાર યાદી ચકાસણી સહિતના કામોથી શિક્ષકો પર બારથી પંદર કલાકનો વધારાનો બોજ પડી રહ્યો છે, જેના કારણે શિક્ષણની ગુણવત્તા પર સીધી અસર થાય છે. સંઘે માંગ કરી છે કે શિક્ષકોને મૂળ શિક્ષણ કાર્યમાંથી દૂર ન કરવામાં આવે અને BLO માટે અન્ય સ્ટાફની નિમણૂક કરવામાં આવે. આ મુદ્દે જરૂર પડે તો કાયદાકીય લડત કરવા સંઘ તૈયાર હોવાનું પણ જણાવ્યું છે.
એસઆઈઆરની કામગીરીમાં BLO તરીકે પ્રાથમિક શિક્ષકોને જોડવામાં આવેલા છે, જ્યારે રાઇટ ટુ education એક્ટ બંધારણની કલમ એકવીસ અને રાઇટ ટુ education એક્ટની કલમ સત્યાવીસ મુજબ શિક્ષણ એ બાળકનો અધિકાર છે. આથી સુપ્રીમ કોર્ટમાં દાખલ થયેલી બે હજાર સાતની સીએ છપ્પન ઓગણસાઠમાં સુપ્રીમ કોર્ટે એવું કીધું હતું કે ઇલેક્શન કમિશને શિક્ષકોને આ કામગીરીમાં ઓછામાં ઓછી સંખ્યામાં જોડવા જોઈએ અને આ કામગીરી જ્યારે શાળાઓ ચાલુ હોય ત્યારે યોજાય નહીં એ ઈચ્છનીય છે, આવકાર્ય છે. આમ છતાં હાલ રાજ્યની અંદર બીએલઓની કામગીરી ચાલુ છે. અમે ચૂંટણી પંચને એવી રજૂઆત કરી છે કે આ કામગીરી અન્ય ડિપાર્ટમેન્ટના કર્મચારીઓ જ્યાં ઉપલબ્ધ હોય ત્યાં એમને સોંપવા જોઈએ. આના માટે થઈને અલગ એજન્સીઓની નિમણૂક કરવી જોઈએ.